નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પાનવડ ખાતે ટીબી રોગના દર્દીઓને દત્તક લઈ પૌષ્ટિક આહાર કીટ વિતરણમાં સહયોગ કરનારા દાતાઓની શિબિર યોજાઈ હતી, જેમાં નેશનલ ટીબી નાબૂદી કાર્યક્રમ હેઠળ પ્રધાનમંત્રી ટીબી મુક્ત ભારત અભિયાન ઝુંબેશ અંતર્ગત ટીબી રોગના દર્દીઓને નિક્ષય મિત્ર બની દત્તક લઈ પૌષ્ટિક આહાર કીટ વિતરણમાં સહયોગ આપી શકે તેવા સેવાભાવી દાતાઓની પાવી જેતપુરના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાની ઉપસ્થિતિમાં વેપારીઓ, સરપંચો, આગેવાનો સહિત સેવાભાવી દાતાઓની પંચ પાંડેશ્વર મહાદેવ મંદિર, પાનવડ ખાતે બેઠક યોજાઈ હતી, જેમાં ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાએ પ્રધાનમંત્રી ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત દેશના માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ શરૂ કરેલી આ દેશવ્યાપી ઝુંબેશમાં આપણે સૌ જોડાઈને ટીબી રોગની સારવાર લઈ રહેલા દર્દીઓને વધારાનો પૌષ્ટિક આહાર મળે તે માટે તમામ સેવાભાવી દાતાઓને આગળ આવવા અપીલ કરી હતી અને 40થી વધુ ટીબીની સારવાર લઈ રહેલા દર્દીઓને નિક્ષય મિત્ર બની 6 મહિના માટે દત્તક લેવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર ખાતેથી જિલ્લા ટીબી એચઆઈવી કોઓર્ડિનેટર વાલસિંહભાઈ રાઠવા, વિનોદભાઈ વણકર તથા તાલુકા ટીબી સુપરવાઇઝર અરવિંદભાઈ રાઠવા પણ ઉપસ્થિત રહી નિક્ષય મિત્ર સ્કીમ વિશે જાણકારી આપી હતી.
પોષણયુક્ત આહારની કીટો આપવા માટે બધા આપણે સહયોગી બનીએ એવી સૌની પાસે આશ અને અપેક્ષા પણ રાખું છું. અને ખૂબ મોટા મોટા કાર્યક્રમો, કારણ કે પાનવડથી એવું આપણે શરૂઆત કર્યું છે, પાનવડથી આખા જિલ્લાને આપણે સમૃદ્ધ બનાવવા માટે, જિલ્લાને માર્ગદર્શન આપવા માટેના પણ કાર્યક્રમો અહીંયા પાનવડ મુકામેથી આપણે કર્યા છે. એટલે આપણે બધા સહયોગી બનીને દરેક કાર્યક્રમમાં જોડાઈશું તો આપણા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના સ્વપ્નને 100% આપણે સાકાર કરીશું. હું પોતે પણ વાલસિંહભાઈને કીધું છે, પાનવડ પીએચસીમાં મારા વેપારી મંડળના સૌ આગેવાનો જોડાશે, મને 100% વિશ્વાસ છે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.